હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા, અમારા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ કઈ તારીખ થઈ? એટલે આ 16 થઈ ગઈ ને? 15 તારીખની રાત્રે 12 વાગે અમે લોકો છીએ અમારા પડોશીના ત્યાં, કેમ કે અમારા ભાભીનો બર્થડે હતો એટલે અમે લોકો. હાય હાય ગાઈઝ, આ અમારા બધા ફ્રેન્ડ્સ છે. હા, બોલ, શું કેવું છે? કે અમારા આંટીની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કહી દે.
हमारे आंटी ने सब्सक्राइब करજો, લાઈક એન્ડ ચેનલ ને સબસ્ક્રાઇબ, લાઈક અને ચેનલ ને સબસ્ક્રાઇબ. મારું નામ છે પિયાના બા.
આ છે અમારા birthday girl. Hi, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે આ સાબુદાણા હલાઈ રહી છું. આ પ્રોસેસ શું બનાવતા હોય ત્યારે કરવી પડે, કમેન્ટમાં જણાવજો. જેને જેને બનાવીએ છે આ વસ્તુ તેને ખબર હશે કે સાબુદાણાને આટલા હલાવવામાં કેમ આવે, આટલા બોઇલ કરવામાં કેમ આવે. અને આજે તો અમારે જવાનું છે દાંતીવાડા, પણ છે ને બધું મમ્મીને હેલ્પ કરાવી, બધું કામ ફિનિશ કરીને પછી નીકળીશું. પ્રોગ્રામ છે એ સાઈડ બે ત્રણ, એટલે ત્યાં જવું પડશે. તો ચલો મળીએ, બાય. જય અંબે કિશુ. તો બપોર થઈ ગયો છે ને, જો અમારે તો સામાન જો.
હજુ તો સામાન કેટલો બધો આવશે.
હજુ તો જઈએ છીએ અમારે કાયરા બેનની ગાડી લેવા માટે, એમને બર્થડે ગિફ્ટ આપવાની છે, તો નાની ફોર વ્હીલ લેવા જવાનું છે. મળીએ. અમે તો આવી ગયા છીએ આપણા નિકોલમાં આવેલા સાયકલ સ્ટોરમાં, જ્યાં કાયરાનો 19 એપ્રિલે બર્થડે છે એનો. તો જો કેટલી બધી ફોર વ્હીલ છે, એના માટે નાની ફોર વ્હીલ લેવાની છે. તો અમે લેવા આવ્યા છીએ. જો હું તમને બતાવીશ એનો સ્ટોર. નિકોલમાં છે સાયકલ સ્ટોર, જ્યાં અવનવી ડિઝાઇન્સ તમને મળી જાય. જુઓ, ટુ વ્હીલરમાં જોઈએ તો પણ બહુ જ મસ્ત નાના છોકરાઓને ગમે એવા કલર્સ છે. જો છોકરાઓ હોય નાના, તમને બુલેટ ગમતું હોય, સ્પોર્ટ્સ બાઇક, ફોર વ્હીલ. બાઇસિકલ્સ.
હા. કાયરા માટે કેવી ગાડી લીધી છે એ અમે તમને આગળ જણાવીશું. એના માટે તમારે આખો બ્લોગ જોવો પડશે. બાય. તો અમે તો આવી ગયા છીએ અડાલજ, દાંતીવાડા જવા નીકળી ગયા છીએ. અને ક્યાં ઊભા ખબર છે? હું છે ને ઘરે થોડું જ જમી હતી, કેમ કે મારે ભૂંગળા બટાકા ખાવાના અહીંયા ફિક્સ જ હોય, તો ભૂંગળા બટાકા ખાવા માટે અહીંયા ઊભા રહ્યા છીએ. ખાવાના નહીં ને તમારે? શું હાન ના કરો, એક બી ભૂંગળું નહીં આપું, હા પાડશો તો જ આપીશ.
ખાવાના.
આવી ગયા છે ભૂંગળા બટાકા. અમે તો આવી ગયા છીએ શેરથાનું મરચું લેવા માટે, મસાલા લેવા માટે. જો અમે તો આટલો સામાન લઈ લીધો છે અહીંયાથી.
આ કોપરેટ તો
એટું સે પિયર મારું, જવું કે ના જવું વિચારું.
આ જો શેઠું છે.
અમદાવાદથી ભાઈ દાંતીવાડા એટલે કેટલું થાય ખબર હે ને? ફાઇનલી અમે લોકો દાંતીવાડા આવી ગયા છીએ. હજુ એન્ટ્રી જ કરીએ છીએ. આ રહ્યો અમારો દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો ગેટ. વો ભી ક્યાં દિન ધ નયન, આપણે સાંજે અહીંયા વોકિંગ માટે આવતા નહીં, કેટલી મજા આવતી. એટલે આપણી જન્મભૂમિ જ્યાં હોય ને ત્યાં આપણે પાછા આવીએ, જેટલી વાર આવીએ એટલી વાર, ભલે વારંવાર આવવાનું થાય, પણ તોય એક આની માયા છે ને ના જાય આપણાથી. એ અમારું સુનું સુનું બસ સ્ટેન્ડ આવ્યું દાંતીવાડાનું, યુનિવર્સિટીનું. કોઈ બહાર દેખાતું નથી. એ અમારા ઊભી જોયે ટેણી.
આઈ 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 આઈ.
જો જો, એના નાટક હે પુષ્પા.
નાટક નાટક.
જો, એની ગાડીનો વેઇટ કરીને ઊભી છે એ બાર. એક્સપ્રેશન પુષ્પા.
આ મારી પુષ્પા.
તે કંકુ તૈયાર રાખ્યું? કંકુ પલાડ્યું કે નહીં? લોલીપોપ ખવાય, ગાંડું છોકરું. આ બાપરે, લિપ્સ તૂટી જશે તારું. પપ્પી પપ્પી, ધીરે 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 ધીરે. મમ્મી કે નહીં ને અંતા આવી ગયા. હજી કહેશે જલ્દી ફટાફટ. કશું કાઢવાનું છે કાયરા? તું શાના માટે ઉતાવળ કરે? પણ કઈ નહીં લાવ્યું.
ઉભો રે બેટા, ઉભો રે.
હા.
અરે વાહ!
પેલા એક ગાડી, પછી બીજી ગાડી.
જો, આ અંતાઈ લાઈ કાયરા, જો તારા માટે.
અરે, પેલા ઉતારો.
જો ટુ ટુ. અરે ટુ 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 સરપ્રાઈઝ.
બેટુ, ઉભો રે, ઉભો તો રે. ત્યાં નહીં બેટુ, રોડ પર ચડાવવાની, ચલાવવાની.
અભી નહીં, वो उसको અભી નહીં.
લોલીપોપ ફેંકી દીધો જો.
આગળ.
ઉભો રે બેટુ, અત્યારે હું તને બધું શીખવાડું. અત્યારે ભાઈ બ્રેક નહીં લાગે. આ જો, ગાડી નીકાળવાની છે. ગાડી જો અમે ડીકીમાં.
ગઈને એટલે હું કાઢું.
આનંદ બધા.
મમ્મી, મજામાં?
આવો મજા.
કાયરા બેનની ગાડી આવી ગઈ છે ફાઇનલી.
એના બાજુમાં જ. પછી એના બાજુમાં ત્રીજો.
ફાઈવ કરવાના, ફાઈવ.
3, 4, આવી છે.
જોયું
5, બસ.
સેતુ, તું સ્વસ્તિક કર દે.
ચાલો.
મમ્મા, મમ્મા,
આને આને
આ પકડો.
બેટું, આમ કરે, આમ નજર ઉતાર દે ગાડીની ચોખાથી.
ચોખાથી આમ ચોખા લાગે.
ચોખા ઉછાળી નજર ઉતાર દે એની.
બે આગળ આવી તો તારો વિડીયો ઉતારે.
ફરતી.
હા મમ્મી, આનું બી કરવાનું. ભારત બેટા નહીં ચાલ.
હા, બેને નવી ગાડી લાવી છે એટલે જો કે રોડ પર મને લઈ જાઓ.
મેં તને આટલા પણ કીધું તો ગાડી નથી લાવવાની કીધી હતી મારા બાપા.
એવું તો પછી ગાડી પાછી લઈ જાઉં?
હા.
તો ગાડીવાળો પછી ગાડી પાછી નહીં લે તો?
તો અંકલ અહીંયા રાખ.
હા, અહીંયા જ રાખો.
એ તો ગાડી.
તને ગાડી ગમે કે આ ગમ્યું? પાક્કું? ગાડીનું નામ આપણે શું પાડ્યું કાયરા?
મેં જીવ્યાની એને મારો લાડો કીધો ને તો તરત મને હે ને પાંચ વાર આ આટા મરાયા.
શું કીધું તું તે એને?
પાંચ વાર આઠ મરાયા.
એટલે તેનું નામ શું પાડ્યું?
કાના.
કાના.
કાના કીધું ને તો તમે એને પાંચ પાંચ આટા ખિલાયા મને.
અચ્છા, અને તને આવડી ગયું?
હા, દેખો બતાવ.
ઓ વાવ, આવડી ગયું કાયરાને તો.